એક એવો યુટ્યુબર જેને કોરોનામાં લોકો ઘરે ઘરે જોતા એન્ડ એ જ યુટ્યુબ ચેનલમાં 4થી 5 વર્ષ પહેલા મિલિયનમાં વ્યૂ આવતા, પણ અત્યારે ઘણી મહેનત બાદ લાખ બી નથી પહોંચતા. તો મિત્રો, આપણે વાત કરી રહ્યા છે ગુજ્જુ લવ ગુરુની. ગુજ્જુ લવ ગુરુને પહેલા મિલિયનમાં વ્યૂ આવતા, હાલ કેમ નહીં? એન્ડ કેમ લોકો તેમને વધારે જોવાનું બંધ કરી દીધું? તો ચાલો જાણીએ આખા વિડીયોમાં. તો મિત્રો, ગુજ્જુ લવ ગુરુનું રિયલ નામ ચંદન રાઠોડ છે. તેને વિડીયો બનાવવાનું 2019માં ચાલુ કર્યું હતું. શરૂઆતમાં તો એકલો હતો, પણ ધીમે ધીમે વાતો વિલેજર અને બીજા એક્ટર પણ તેની સાથે જોડાયા હતા. 2019માં તેમની કોમેડી ખૂબ જ વાયરલ હતી. જો કે હાલ બી છે, પણ પહેલાં જેટલી નહીં. તેમને વ્યૂઝ વધવાનું કારણ તેમની ઘણી બધી કોન્ટ્રોવર્સી એન્ડ કોમેડી છે. એ વખતે ચણો એન્ડ મમરો એટલે કે કીર્તિ પટેલ જોડે તેમને કોન્ટ્રોવર્સી કરીને એકબીજા પર વિડીયો બનાવતા અને લોકોને બહુ જ પસંદ આવતા. કીર્તિ પટેલ અને ગુજ્જુ લવગુરુ એ વખતે કોલેબરેશન બહુ કરતા, એટલે કે સાથે વિડીયો બનાવતા, અને એ જ વિડીયોથી ઘણા બધા વ્યૂઝ અને લોકોના ચાહક બની ગયા. એન્ડ એકલી કોન્ટ્રોવર્સી નહીં, પરંતુ તેમની કોમેડી બહુ જ વાયરલ હતી, કેમ કે તેમનો પૂરો વિડીયો દેશી સ્ટાઇલમાં આવે છે અને એ જ લોકોને બહુ જ પસંદ છે. તો હવે આપણે વાત કરીએ કે કેમ અત્યારે તેમને વિડીયોમાં પહેલાં જેટલું રિસ્પોન્સ નથી મળતું. તો મિત્રો, તેમની યુટ્યુબ ચેનલ જે પહેલાંના વિડીયોમાં વ્યૂઝ આવતા એ સમયે એડિટિંગ એન્ડ થંબનેલ જેવી વસ્તુ ઉપર વધારે ધ્યાન આપવામાં આવતું ન હતું, પણ અત્યારે બધા વિડીયોમાં એડિટિંગ એન્ડ થંબનેલ એટ્રેક્ટિવ, એટલે કે બધા જોવે એવા હોવા જોઈએ. એન્ડ એમના થંબનેલ પહેલા જેવા હતા એવા જ છે, વધારે ગ્રોથ કરતા નથી તેના કારણે. અને કોમેડીમાં કંઈ નવું, એટલે નવો કોન્ટેન્ટ ડે બાય ડે લાવવો જોઈએ, નહીં તો તમારો કોન્ટેન્ટ ડાઉનમાં થઈ જાય. એન્ડ હાલ બી તે એ સ્ટાઇલમાં વિડીયો બનાવે છે, જો કે એ બરાબર છે, પણ અત્યારે લોકોને કંઈ નવું ને નવું જોવું હોય છે. એન્ડ જોવાવાળા અત્યારે થોડા પ્રોફેશનલ જેવા થઈ ગયા, એટલે જૂના ક્રિએટરને વધારે વ્યૂઝ જોતા હોય તો તે પ્રમાણે વિડીયો બનાવવા જોઈએ. એન્ડ ગુજ્જુ લવ ગુરુને હાલ પણ લોકો એટલો જ પ્રેમ કરે છે જેટલો પહેલા કરતા હતા, પણ બસ ખાલી જોવાળી જનરેશન ચેન્જ થતી જાય છે, એટલે ઘણા બધા જૂના ક્રિએટરને તકલીફ પડે છે. પણ ગુજ્જુ લવ ગુરુ તો એમ જ છે જેમ પહેલા હતા, મોજીલા એન્ડ કોમેડી. તો મિત્રો, તમારે બીજી કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો કોમેન્ટ કરી દો, તો બીજો વિડીયો તેના પર બનાવશું. અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.